નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ઈશા બ્રહ્મભટ્ટ આપ સૌનું સ્વાગત કરું છું mirai academyમાં. મિત્રો, આજના લેક્ચરમાં આપણે જોવાના છે તમારી psi અને constable ની એક્ઝામમાં અગાઉના વર્ષોમાં પૂછાઈ ગયેલા પ્રશ્નો અને એકદમ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન્સ PYQ આજે આપણે જોવાના છે. અને એકદમ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન્સ જે વારંવાર તમારી પરીક્ષામાં આ જ ટાઈપના ક્વેશ્ચન પૂછાતા હોય છે અને એનો બેસ્ટ એપ્રોચ કયો છે સોલ્વ કરવાનો એ આજે આપણે જોવાના છે. અને મિત્રો, આપણી ચેનલ પોલીસ ભરતીની અંદર psi અને constable ની તૈયારી કરાવી રહી છે, તો જો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી નવા નવા વિડીયોની અપડેટ્સ તમને મળતી રહે. તો અહીંયા એક ક્વેશ્ચન આપ્યો છે, એબીસીડીમાં એ ટુ ઝેડ એટલે છવ્વીસથી એક મુજબ જોતા Y plus Z is equal to X થાય છે, W plus X is equal to T થાય છે અને W plus Z is equal to V હોય તો ટી પ્લસ you કેટલું થશે એ આપણને પૂછ્યું છે. તો આપણે એ સમજવું પડશે કે એ ટુ ઝેડ એટલે પહેલાં એમ કહે છે કે છવ્વીસથી એક એટલે એથી ઝેડ એટલે છવ્વીસથી એક એટલે એ કેટલો લેવાનો છે આપણે? ટ્વેન્ટી સિક્સ એ લેવાનો છે આપણે છવ્વીસ અને એક જે છે એ કોણ? ઝેડ એટલે એક લેવાનો છે. અને નંબર શ્રેણીનો, આલ્ફાબેટ શ્રેણીનો આપણે એક વીડિયો લીધો છે જેમાં મેં તમને સમજાવ્યું છે કે તમારે આલ્ફાબેટ શ્રેણી આવી જ રીતે એક્ઝામમાં સૌથી પહેલાં જઈને રફ શીટમાં લખી દેવાની. અને આ જ રીતે કેમ લખવાની? તો આની ઉપરથી તમને એક તો એબીસીડી ઈએફજી એમ અને પછી અહીંયાથી રિવર્સ સ્ટાર્ટ કરવાનું. તો તમારે આલ્ફાબેટ શ્રેણીના પ્રશ્નો પૂછાય છે, કોડિંગ ડીકોડિંગના પ્રશ્નો પૂછાય છે અને બધા જ ક્વેશ્ચનમાં તમને આ હેલ્પ થશે. અને આ જ રીતે કેમ લખવાની? તો તમને એક્ઝામમાં રિવર્સ નંબર પૂછાય છે, તમે આ રીતે લખશો તો જેમ કે ડીનો રિવર્સ આલ્ફાબેટ કયો થઈ જાય? ડબલ્યુ, એ તમને ખબર પડી જશે. પ્લસ બધાની પ્લેસ વેલ્યુ ખબર પડશે, જેમ કે એફની પ્લેસ વેલ્યુ કઈ છે? સિક્સ, એચની પ્લેસ વેલ્યુ કઈ છે? આઠ. આના સિવાય તમને રિવર્સ નંબર પણ પૂછે છે, રિવર્સ નંબર અને રિવર્સની પ્લેસ વેલ્યુ પણ પૂછે છે. જેમ કે આઈ છે એનું રિવર્સની પ્લેસ વેલ્યુ કેટલી થઈ જાય? અઢાર. સી છે એનું રિવર્સ નંબર એક્સ છે અને એની પ્લેસ વેલ્યુ લેવાની હોઈ શકે ચોવીસ. તો આવા બધા બહુ બધા ટાઈપના ક્વેશ્ચન આમાંથી પૂછાતા હોય છે, જેના માટે આ યાદ રાખવું બહુ જ જરૂરી છે. અને આ ક્વેશ્ચનમાં આપણે જોઈએ તો એમણે કીધું છે કે એથી ઝેડ અને એ છવ્વીસ લેવાનું છે અને એ છવ્વીસ લેવાનું છે અને જે ઝેડ છે એ એક લેવાનો છે. ઝેડ શું લેવાનો છે? એક લેવાનો છે. એનો મતલબ કે તમે એમ બી સમજી શકો કે આખી રિવર્સ એબીસીડીના નંબર પ્રમાણે લેવાની છે. જેમ કે એ શું થઈ ગયો? છવ્વીસ, ઝેડનો પ્લેસ વેલ્યુ છવ્વીસ છે, પણ આપણે શું લેવાનું છે? એ છવ્વીસ લેવાનો છે. તો એ છવ્વીસ થઈ જશે, બી પચીસ થઈ જશે, સી ચોવીસ થઈ જશે અને એવી જ રીતે ડબલ્યુ જો છે એ ચાર થઈ જશે, વી પાંચ થઈ જશે, યુ છ થઈ જશે. આ રીતે તમારે રિવર્સ નંબર લેવાના છે.
અને અહીંયા આપણે આપણને બે ઇક્વેશન આપેલી છે, Y plus Z is equal to X અને W plus X is equal to T. તો આ બંનેનો રિલેશન આપણે જોઈએ આ પ્રમાણે. તો અહીંયા કીધું છે કે વાય પ્લસ ઝેડ, તો વાય ક્યાં છે? અહીંયા. અને એનો નંબર શું કીધું છે? રિવર્સ લેવાનો, એટલે વાયનો રિવર્સ શું થઈ જાય છે? ટુ. તો અહીંયા લીધું છે ટુ પ્લસ શું કીધું છે? ઝેડ. ઝેડનો રિવર્સ નંબર કયો છે? કયો લેવાનો છે? One plus one is equal to શું કીધું છે? એક્સ. એક્સ શું થઈ જાય છે? Three is equal to three. એનો મતલબ શું કર્યું છે કે આ જે Y plus Z is equal to X કેવી રીતે થાય છે? તો એ જે એમની રિવર્સ પ્લેસ વેલ્યુ છે એમના નંબરનો પ્લસ કરવાનો છે, એનાથી આપણને મળી જશે. અને એ જ રીતે સેકન્ડ ચેક કરીએ કે ડબલ્યુ પ્લસ એક્સ, ડબલ્યુ કેટલા છે? ચાર, પ્લસ એક્સ, એક્સ કેટલા છે? ત્રણ, અને is equal to T, T કેટલા છે? સાત. તો ચાર પ્લસ ત્રણ કેટલા થાય? સાત. એટલે આપણને ખબર પડી ગઈ કે જે પણ તમને નંબર આપ્યા છે એની જે પ્લેસ વેલ્યુ છે, રિવર્સ પ્લેસ વેલ્યુ આ પ્રમાણે લઈને એને પ્લસ કરવાથી આપણને નંબર મળે છે. અને હવે આપણને આનો આન્સર પૂછ્યો છે કે ટી પ્લસ you કેટલા થશે. તો આપણે જોઈએ કે ટી જે છે એનો રિવર્સ નંબર કેટલો છે? સાત. સેમ આ બે જે રીતે થયા એ જ રીતે તમારે આ ઇક્વેશન સોલ્વ કરવાની છે. પ્લસ શું કીધું છે? યુ. તો યુની પ્લેસ વેલ્યુ કેટલી છે? છ. તો આ બંનેનો પ્લસ કરશો એટલે આપણને મળી જશે. તો આ બંનેનો પ્લસ શું થાય? તેર. અને એનો નંબર આપણને આલ્ફાબેટ શ્રેણીમાં જોવાનું છે. તો તેર કોનો નંબર છે? જે કોનો રિવર્સ નંબર તેર થાય છે. તો તેર આવી રહ્યો અને આપણે રિવર્સ ઊંધી એબીસીડી જોઈએ છે, એટલે શું થઈ જશે? એન. તેર એટલે શું થઈ જશે? એન. તો આનો જવાબ શું થઈ જશે? Option B, N. આ રીતે તમારે આલ્ફાબેટિક શ્રેણીમાંથી પૂછાતા હોય છે. અને આપણે આપણી પ્લેલિસ્ટની અંદર, રીઝનિંગની પ્લેલિસ્ટની અંદર બધા જ ચેપ્ટર મેં એકદમ બેઝિકથી ક્લિયર કરાયા છે, જેમાં મેં તમને આ પણ એકદમ બેઝિકથી સમજાવ્યું હતું અને આના પ્રશ્નો બેઝિકથી કેવી રીતે પૂછાય છે એ સોલ્વ કર્યા કરાયા હતા. અને આજે આપણે PYQ જોઈએ છે, બેસ્ટ એપ્રોચ જોઈએ છે કે એક્ઝામમાં તમારા ક્વેશ્ચન પૂછાય તો તમારે કેવી રીતે સોલ્વ કરવાના. નમિતા પશ્ચિમ તરફ ચૌદ મીટર ચાલીને, અહીંયા તમને દિશા અને અંતરનો ક્વેશ્ચન આપ્યો છે, જેમાં આપણે બેઝિકથી લઈશું. સૌથી પહેલાં આપણે દિશાઓ સમજવી પડશે. તો દિશાઓ કઈ કઈ? ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ. હવે શું કીધું છે પ્રશ્નમાં કે નમિતા જે છે એ પશ્ચિમ તરફ ચૌદ મીટર ચાલીને, આવી રહી નમિતા જે પશ્ચિમ તરફ કેટલું ચાલે છે? ચૌદ મીટર ચાલે છે. પછી શું કીધું છે? તેની જમણી બાજુ વળાંક લઈને, અહીંયાથી જમણી બાજુ. હવે આપણે જોયું હતું કે અહીંથી જમણી બાજુ કયું લેવાનું? તો એનું મુખ જે દિશામાં છે ત્યાંથી એની ડાબી અને જમણી લેવાનું છે. તો એનું મુખ કઈ દિશામાં છે? પશ્ચિમ દિશામાં. તો એની જમણી તરફ આ થઈ જશે અને ડાબી તરફ આમ થઈ જશે. તો શું કીધું છે કે જમણી બાજુ વળાંક લઈને ચૌદ મીટર, અહીંયાથી જમણી તરફ એટલે ઉત્તર દિશામાં વળાંક લઈને કેટલું ચાલે છે? તો ચૌદ મીટર ચાલે છે, લઈ ચાલે છે. અને પછી ડાબી તરફ વળીને, હવે અહીંયાથી ડાબી તરફ વળીને તે દસ મીટર ચાલે છે.
અહીંયાથી ડાબી તરફ વળીને તે દસ મીટર ચાલે છે. ફરીથી તે ત્યાંથી ડાબી તરફ વળીને, અહીંયાથી ફરીથી તે ડાબી તરફ, હવે ફરીથી અહીંયા આમ જમણી થશે અને આમ ડાબી, તો ફરીથી તે ડાબી તરફ વળીને ચૌદ મીટર, એટલે ફરીથી ડાબી તરફ વળીને કેટલું ચાલે છે? ચૌદ મીટર ચાલે છે. અને આપણને ખબર છે કે આટલેથી આટલું ચૌદ છે, તો એના જેટલું જ સેમ ટુ સેમ ચૌદ અહીંયા જ આવશે, આટલે સુધી ચૌદ મીટર લેવાનું. તો તે પોતાના પ્રારંભિક સ્થાનથી ઓછામાં ઓછા કેટલા મીટર અંતરે હશે? અહીંયા આ છે એનું પ્રારંભિક સ્થાન અને આ છે એનું અંતિમ સ્થાન. આ ટોટલ દૂરી આપણને પૂછી છે અને ઓછામાં ઓછી એટલે કે સીધે રસ્તે જવાનું, આપણે અહીંયાથી આમ થઈને નથી જવાનું, ઓછામાં ઓછી એટલે સીધી દૂરી આપણને પૂછી છે. જેમાંથી આટલેથી આટલું અંતર તો કેટલું છે? ચૌદ મીટર આપેલું છે અને આ કેટલું છે? દસ, એટલે આ પણ દસ થઈ જશે. આ કેટલું છે? દસ, તો ચૌદ પ્લસ દસ કેટલું થઈ જશે? ચોવીસ. તો ઓપ્શન બી તમારો આન્સર થઈ જશે. એક માણસે બ્લડ રિલેશન, લોહીના સંબંધોનો ક્વેશ્ચન છે કે એક માણસે બીજા માણસને કહ્યું તમારા ભાઈનો પુત્ર. આપણે ઉખાણાવાળો વીડિયો જોયો તો એની અંદર તમને આ ઉખાણા ટાઈપના બધા જ ક્વેશ્ચન એકદમ બેઝિકથી મેં સમજાયા હતા કે આને કેવી રીતે સોલ્વ કરવાના છે. કે એક માણસ જે છે એ બીજા માણસને કહે છે કે તમારા ભાઈનો પુત્ર, જે બીજો માણસ છે એના ભાઈનો જે પુત્ર છે એ મારા પુત્રનો સગો ભાઈ છે. એ પહેલા માણસનો જે પુત્ર છે એનો સગો ભાઈ છે, એના પુત્રનો સગો ભાઈ એટલે શું થઈ જશે કે જ્યારે આ બંને અગર ભાઈ હશે ભાઈ હશે ત્યારે જ તો એનો પુત્ર જે છે એ એનો સગા ભાઈ થઈ જશે. જેમ કે શું કીધું છે કે તમારા ભાઈનો પુત્ર એ મારા પુત્રનો, એ મારા એટલે કોની? તમારા ભાઈનો, એટલે પોતાની જ વાત કરે છે કે તમે તમારા ભાઈનું જ કહો છો, એ રીતે તમારા ભાઈનો પુત્ર જે છે એ મારા પુત્રનો મારા પુત્રનો સગો ભાઈ છે. સગા ભાઈ ક્યારે થશે એ બંને? જ્યારે પોતાની જ વાત કરતો હશે. અને આપણને શું પૂછ્યું છે કે તો તે બંને માણસો વચ્ચેનો શું સંબંધ થશે? તો એ બંને માણસો વચ્ચે જ્યારે ભાઈ ભાઈનો સંબંધ થશે ત્યારે જ તો એ એ માણસનો પુત્ર શું થઈ જશે? એનો સગો ભાઈ થઈ જશે. તો આનો આન્સર શું થઈ જશે કે ઓપ્શન ડી, એ બંને ભાઈ ભાઈ થતા હશે. નીચેની વિગતોનો અભ્યાસ કરી આપેલા પ્રશ્નનો જવાબ આપો. અહીંયા તમને બ્લડ રિલેશનની અંદર ટાઈપ થ્રી આપણે સમજાવ્યું હતું કે એની અંદર તમને આવી રીતે લોહીના સંબંધોમાં ઇક્વેશનવાળા ક્વેશ્ચન પૂછાય છે. એની અંદર તમને આવી રીતે પ્લસ માઇનસ ને બધા ઇક્વેશન આપી દીધેલા હશે અને એનો મતલબ શું થાય છે એ આપણને આપી દીધેલો હશે અને આના ઉપરથી આપણે કેટલા ક્વેશ્ચન પૂછેલા હશે. શું કીધું છે કે એ પ્લસ બી એટલે એ એ બીની માતા છે. તો જ્યારે પણ તમારે પ્લસ આપેલું હોય એનો મતલબ શું સમજવાનું કે જે એ છે એટલે કે જે પણ પ્રથમ વ્યક્તિ છે. આ તમને ખાલી ઇક્વેશન સમજવા માટે આપેલી છે. આ એ અને બીની જગ્યાએ કોઈ પણ નામ આપેલા હોઈ શકે છે. એ પ્લસ બી એટલે કે એ એ બીની માતા છે, એનો મતલબ કે તમને જ્યારે પણ કીધું હોય કે પ્લસ સાઇન આપેલો હોય તો પણ જે પણ પ્રથમ વ્યક્તિ છે એ બીની માતા એટલે કે બીજા વ્યક્તિની માતા થઈ જશે. આવી રીતે આપણે આને સમજવાનું રહેશે. હવે આના ઉપરથી ક્વેશ્ચન શું પૂછ્યા છે?
કે નીચેના પૈકી કયો વિકલ્પ પી એ ક્યુની માસી સૂચવે છે? પી જે છે એ ક્યુની માસી થવી જોઈએ. તો પી એ ક્યુની માસીને આપણે કેવી રીતે ફેમિલી ટ્રીમાં ડ્રો કરતા હતા? પી જે છે એ ક્યુની માસી, ક્યુ જે છે એની જે માતા હશે, એની બહેન હશે પી, ત્યારે જ તે ક્યુની માસી થશે ને. તમારી માસી એટલે શું? તમારી માતાની બહેન. તો અહીંયા શું કીધું છે કે પી એ ક્યુની માસી થશે. તો ક્યુની માસી ક્યારે થશે? જ્યારે એની માતાની બહેન હશે ત્યારે. તો એટલે આ જ્યાં પણ આપણને કોઈ જે ઇક્વેશનમાં આપણને તમને આવી રીતે મળી જાય એ ઇક્વેશન તમારી સાચી. તો અહીંયા શું કીધું છે કે પી માઇનસ આર, માઇનસ એટલે આપણને શું કીધેલું હતું? માઇનસ એટલે લેવાનું છે એ એ બીની બહેન છે. માઇનસ એટલે શું? પી જે છે એ આરની બહેન છે, આરની બહેન છે એમ કીધું છે. અહીંયાથી આર સ્ત્રી છે કે પુરુષ એ નથી ખબર પડતી, ખાલી આપણને આટલી ખબર પડશે કે જે પી જે છે એ આરની બહેન છે. અને આપણે બહેન એટલે કે સ્ત્રી માટે શું કરતા હતા? રાઉન્ડ કરતા હતા. જ્યારે પણ પુરુષ હોય ત્યારે બોક્સ કરતા હતા, જ્યારે પણ પતિ પત્નીનો સંબંધ હોય ત્યારે વચ્ચે બે લાઈન કરતા હતા, અને જ્યારે કોઈ પણ અન્ય સંબંધ વચ્ચે માટે વચ્ચે એક લાઈન કરતા હતા. અને પછી શું કીધું છે કે આર પ્લસ ક્યુ, પ્લસ એટલે શું કીધું હતું કે એ એ બીની માતા છે. તો આર જે છે એ ક્યુની માતા છે. ક્યુની માતા કોણ છે? આર. તો આ બંને શું થઈ ગઈ? બહેનો થઈ ગઈ, અને આરની આ પુત્ર કે પુત્રી થઈ ગઈ. આનાથી આપણને મળી જશે કે જે પી જે છે એ ક્યુની માસી છે. આ આપણને જોઈતું હતું એ સેમ ટુ સેમ કે અહીંયા મળી ગયું. અને આપણને એ જ પૂછ્યું છે કે પી એ ક્યુની માસી છે એ કયા ઇક્વેશનમાંથી આપણને શોધવાનું કીધું હતું. તો ફર્સ્ટમાંથી જ તમને જવાબ મળી ગયો કે જે આ સિમ્બોલ છે એ રાઈટ થશે. આ ઇક્વેશન આપણી રાઈટ થઈ એટલે પી એ ક્યુની માસી આપણને ફર્સ્ટ ઇક્વેશનમાંથી મળી ગયું. આવી રીતે તમે બીજા એમસીક્યુ પણ સોલ્વ કરી, બીજા ઓપ્શન્સ પણ સોલ્વ કરીને ચેક કરી શકો છો. જો P plus Q multiply by R D is, તો પી ને આર શું થશે? એ જ સિક્વન્સ ઉપરથી તમને એક ઇક્વેશન આપેલી છે અને એના ઉપરથી કીધું છે કે જે પી ને આર શું થશે, તો એના માટે તમારે આ ઇક્વેશન સોલ્વ કરવી પડશે. શું કીધું છે? પી પ્લસ ક્યુ, પ્લસ એટલે શું હતું કે એ એ બીની માતા છે. તો જે પી જે છે એ ક્યુની માતા છે, આટલી આપણને ખબર પડી. પછી શું કીધું છે કે Q multiply by R, multiply by એટલે શું હતું કે એ એ બીના પિતા છે. ક્યુ મલ્ટીપ્લાય મતલબ કે જે ક્યુ છે એ આરના પિતા, આરના પિતા છે. જે પણ તમને નામ આપેલા છે આપણે ઇક્વેશન પરથી જોઈને સોલ્વ કરીએ છીએ. આરના પિતા કોણ છે? ક્યુ. પછી શું કીધું છે કે R is not equal to D. હવે આ ચિહ્નનો મતલબ શું થઈ જાય છે?
Not equal to એટલે શું કીધું હતું કે એ એ બીની દીકરી છે. આર જે છે આના પરથી શું ખબર પડે કે આર જે છે એ ડીની દીકરી છે. આર જે છે એ ડીની દીકરી છે, તો અહીંયા આની પત્ની થઈ જશે. અહીંયા જ ત્યારે જ તો આર આવશે. શું કીધું છે કે R not equal to D, એટલે આર જે છે એ ડીની દીકરી છે. હું અહીંયા ડી મૂકી દઉં તો એની દીકરી આર મળી જશે. તો આવી રીતે આપણને ઇક્વેશન આપેલી છે અને શું પ્રશ્ન પૂછ્યો છે? તો પી ને આર શું થાય? પી ને જે છે એ આર શું થઈ જાય? તો એના જે પુત્ર છે એની પુત્રી, એટલે શું થઈ જશે? ઓપ્શન એ, પૌત્રી થઈ જશે. તો આવી રીતે તમારે લોહીના સંબંધોમાંથી આ ફેમિલી ટ્રી બનાવવાનું રહેશે અને એમાં અગર મેથેમેટિકલ ઇક્વેશન આપેલા હોય તો એને આવી રીતે આપ તમે સોલ્વ કરીને આના આન્સર કરી શકો છો. એક હારમાં રાધા ડાબેથી, તમને ક્રમ અને કસોટીનો ક્વેશ્ચન આપેલો છે કે રાધા ડાબેથી સાતમે તથા એક શું છે હારમાં, જેમાં શું કીધું છે કે રાધા જે છે એ ડાબેથી સાતમે છે. ડાબેથી સાતમા સ્થાને કોણ છે? રાધા છે. સાતમા સ્થાને કોણ છે? અહીંયા સાત જોઈ લઈએ. સાતમા સ્થાને કોણ છે? રાધા છે. રાધાનો આર હું લખું છું. બીજું શું કીધું છે? તથા સીતા જમણેથી ચોથા સ્થાને છે. જમણેથી શું છે સીતા? જમણેથી શું છે? સીતા ચોથે સ્થાને છે. આ આપણને આપેલું છે. જો રાધા અને સીતા એકબીજાના સ્થાન બદલે, શું કીધું છે કે રાધા અને સીતા છે એકબીજાના સ્થાન બદલી દે, એનો મતલબ કે શું કે આ જે સેકન્ડ ઇક્વેશન બનશે એમાં જે સીતા છે એ ક્યાં આવી જશે? અહીંયા આવી જશે અને રાધા છે છે એ ક્યાં આવી જશે? અહીંયા આવી જશે. આ આપણને બેઝિક આપેલું છે. એકબીજાના સ્થાન બદલે તો રાધા ડાબેથી પંદરમા સ્થાને આવશે. અગર જો રાધા અહીંયા આવી જાય તો એ શું કહેવા માંગે છે કે તો હવે ડાબેથી એનું સ્થાન કયું થઈ જશે? પંદરમું, પંદરમું સ્થાન થઈ જશે. અને પ્રશ્ન શું પૂછ્યો છે? તો સીતાનું નવું સ્થાન, નવું સ્થાન એટલે શું? આજે બદલાઈ ગયેલું હતું એ આ સ્થાનની વાત કરે છે. નવું સ્થાન જમણેથી કયું હશે? જમણી બાજુથી એનું આ જે સ્થાન છે એ કયું હશે એ આપણને પૂછેલું છે. તો એના માટે સૌથી પહેલાં તમારે આ જોવાનું કે જે ડાબેથી જે છે રાધાનું સ્થાન કયું છે? પંદરમું છે. આ બંને ઇક્વેશનને આપણે મિક્સ કરીએ તો આપણને ખબર પડશે કે સીતાનું પહેલાં જે સ્થાન હતું ચોથું, મતલબ કે આની આજુ આ બાજુ કેટલા બેઠા છે? એક, બે ને ત્રણ, ત્રણ વ્યક્તિઓ બેઠા છે. અને આ બાજુથી આ જ સ્થાને, આ બાજુથી આ જ સ્થાને રાધાને જ્યારે મૂકવામાં આવી ત્યારે પંદરમા સ્થાને હતી. એટલે આ જ સ્થાન કયું છે? પંદરમું સ્થાન છે. તો એની આ બાજુ કેટલા લોકો બેઠા હશે? ચૌદ લોકો બેઠા હશે. તો આ જે ચૌદ છે અને આ સાઈડ કોણ બેઠા છે? તો ત્રણ લોકો બેઠા છે. તો ચૌદ પ્લસ ત્રણ કેટલા થાય? સત્તર. અને એક આવી રહી, શું કહેવાય, એક જે એની પોતાને ગણીએ એટલે કેટલા વ્યક્તિ થયા? કુલ અઢાર વ્યક્તિઓ થયા.
અને પ્રશ્ન શું પૂછ્યો છે કે તો સીતાનું નવું સ્થાન, નવું સ્થાન એટલે કે જે આ સ્થાન છે એ પૂછ્યું છે, નવું સ્થાન જમણેથી કયું હશે? જમણેથી આપણને સીતાનું નવું સ્થાન પૂછ્યું છે. હવે આપણને ખબર છે કે જે ટોટલ છે એ હરોળમાં ટોટલ કેટલા વ્યક્તિઓ છે? અઢાર વ્યક્તિઓ છે, જેમાંથી આપણને ખબર છે કે અહીંયાથી એનું સ્થાન કયું હતું? સાતમું હતું. આપણે જોયું ને કે રાધા જ્યાં હતી સાતમા સ્થાને ત્યાં જ સીતા આવી ગઈ હતી. તો એની આ બાજુ કેટલા વ્યક્તિઓ હશે? છ વ્યક્તિઓ હશે. એ સાતમા સ્થાને છે એટલે આ બાજુ કેટલા વ્યક્તિઓ હશે? છ વ્યક્તિઓ હશે. અને આપણને ખબર છે કે જ્યારે ટોટલ વ્યક્તિઓ અઢાર છે, જેમાંથી એ કંઈ અહીંયા જમણેથી આપણને સ્થાન પૂછ્યું છે, તો અહીંયાથી હું છ માઇનસ કરી દઉં તો એનું સ્થાન મને મળી જશે. તો અઢારમાંથી જ્યારે હું છ માઇનસ કરું છું, અઢાર માઇનસ છ, કેમ? કેમ કે એની આ બાજુ છ છે. હવે અહીં ટોટલ છે અઢાર, જેમાંથી હું આટલો ભાગ માઇનસ કરી દઉં તો મને આનું સ્થાન મળી જશે કયું છે. તો અઢારમાંથી હું છ માઇનસ કરું તો કેટલા મને મળે? બાર. તો આનો આન્સર શું થઈ જશે? ઓપ્શન એ, એનું સ્થાન કયું છે? બારમું સ્થાન છે. અહીંયા કોડિંગ ડીકોડિંગનો ક્વેશ્ચન આપ્યો છે કે જો અહીંયા એક કોડ આપેલો છે એટલે ડ્રિંક, ફ્રૂટ, જ્યુસ અને ત્રણ વસ્તુના કોડ આપેલા છે અને તમને શું પૂછ્યું છે કે તો તે ભાષામાં સ્વીટ માટે કયો શબ્દ હશે? આપણે સ્વીટનો કોડ શોધવાનો છે. તો આપણે ત્રણેય સમજીએ. ટી, સી, મી, આ ત્રણ વસ્તુ છે જેનો મતલબ શું થાય છે કે ડ્રિંક, ફ્રૂટ, જ્યુસ, આ એનો મતલબ થાય છે. પછી સેકન્ડ છે કે સી એટલે શું થાય છે? Juice is sweet. પછી છે એટલે શું થાય છે? He is intelligent. આ ત્રણ વસ્તુના કોડ તમને આપેલા છે, જેમાંથી તમને કીધું છે કે સ્વીટનો કોડ શું થશે તે તમારે શોધવાનું છે. હવે આપણે જોઈએ કે આ બધામાં સેમ શું છે. આપણને શેનો કોડ પૂછ્યો છે? સ્વીટનો કોડ પૂછ્યો છે, પણ સ્વીટ તો અહીંયા એક જ જગ્યાએ છે, બીજે ક્યાંય સ્વીટ આવતું નથી. પ્લસ બીજું જોઈએ તો જે જ્યુસ છે એ અહીંયા પણ છે અને અહીંયા પણ છે, અને આ જે ઇઝ છે એ આ બંને સ્થાને છે. હવે જો મને જ્યુસ અને ઇઝનો કોડ ખબર પડી ગયો, અહીંયા ત્રણ જ કોડ આપેલા છે, આ ત્રણ કોડ આપેલા છે જે આ ત્રણ શબ્દો માટે વપરાયેલા છે, જેમાંથી મને જ્યુસ અને ઈસનો કોડ ખબર પડી જાય કે આ ત્રણમાંથી બે કોડ આ બંનેના છે, તો જે ત્રીજો કોડ વધ્યો એ કોનો થઈ જશે? સ્વીટનો થઈ જશે. તો એના માટે આપણે જોઈએ કે જ્યુસ અહીંયા પણ છે અને જ્યુસ અહીંયા પણ છે, તો એવો કયો કોડ છે જે આ બંનેમાં સેમ છે? કેમ કે આ બંનેમાં જ્યુસ છે, તો એવો કોઈ એક કોડ હશે ને જે જ્યુસ માટે વપરાયો હશે, તો એ બંનેમાં સરખો હશે. તો અહીંયા જોઈએ કે કયો વર્ડ સરખો છે? S E, S double E. તો એસ ડબલ ઈ અહીંયા પણ છે અને એસ ડબલ ઈ અહીંયા પણ છે, તો એસ ડબલ ઈ કોના માટે વપરાયો હશે?
જ્યુસ માટે વપરાયો હશે. પછી સેકન્ડ જોઈએ કે ઇઝ જે છે એ અહીંયા પણ છે અને ઇઝ અહીંયા પણ છે, તો એવો કોઈ કોડ જે આ બંનેમાં સેમ હોય, તો એવી કઈ વસ્તુ છે? કે ડબલ ઈ નથી, એલ ડબલ ઈ. તો એલ ડબલ ઈ અહીંયા પણ છે અને અહીંયા પણ છે, તો ઇઝ માટે શું વપરાયું હશે? એલ ડબલ ઈ વપરાયેલો હશે. તો હવે આપણને ખબર પડી ગઈ કે આ જે બે કોડ હતા જેમાંથી એસ ડબલ ઈ અને એલ ડબલ ઈ તો કોના માટે? આ બંને માટે વપરાયેલા હતા. તો સ્વીટ માટે શું વપરાયું હશે? એક જ કોડ બાકી રહ્યો, કે ડબલ ઈ. તો સ્વીટનો કોડ આપણને પૂછ્યો હતો કે સ્વીટનો કોડ શું થશે, તો કે ડબલ ઈ તમારો આન્સર થઈ જશે. તો આ રીતે તમારે કોડિંગ ડીકોડિંગના ક્વેશ્ચન સોલ્વ કરવાના છે. તમારે બંનેમાં જોવાનું છે કે બંનેમાં સેમ શું છે, જે પણ કોડ સેમ આવતા હોય એનો કોડ ખબર પડી જશે. અને અગર આ વસ્તુ સ્વીટ સેમ નથી એટલે એ અલગ હતી, એટલે આપણને આ બંનેના કોડ મળી ગયા, એટલે ત્રીજો જે વધ્યો એ કોનો કોડ થઈ જશે? સ્વીટનો કોડ થઈ જશે. નેક્સ્ટ જોઈએ કે એક માણસ એક બિંદુએથી પૂર્વ તરફ ચાલે છે. ફરી શેનો? દિશા અને અંતરનો ક્વેશ્ચન તમને પૂછેલો છે કે એક માણસ જે છે તે એક બિંદુ છે, આ બિંદુ છે, એનું પ્રારંભિક બિંદુ આપણે જોઈ લઈએ, પૂર્વ તરફ નેવું મીટર ચાલે છે. અહીંયાથી તે પૂર્વ તરફ કેટલું ચાલે છે? નેવું મીટર ચાલે છે. પછી તે પોતાની જમણી તરફ વળીને, અહીંયાથી જમણી તરફ, એનું મુખ કઈ દિશામાં છે? પૂર્વ દિશામાં છે, તો ત્યાંથી જમણી તરફ એટલે કેમ થશે? આમ જમણી તરફ વળીને વીસ મીટર, અહીંયાથી કેટલું ચાલે છે? તે વીસ મીટર ચાલે છે. પછી શું કીધું છે કે ફરીથી તે પોતાની જમણી તરફ, હવે એનું મુખ કઈ દિશામાં છે? નીચેની દિશામાં, અને એનું હવે જમણી તરફ એટલે કેમ થઈ જશે? આ બાજુ, અને ડાબી તરફ આ બાજુ. તમને જમણી અને ડાબીમાં કન્ફ્યુઝન હોય તો તમારે જે દિશામાં એ વ્યક્તિ છે ત્યાં તમારે પોતાને ઊભું રહેવાનું અને જોવાનું કે મારું મુખ અગર આ નીચેની દિશામાં હશે તો મારી ડાબી કેમ થશે અને જમણી કેમ થશે, એ રીતે સિમ્પલ. તો શું કીધું છે? પછી તે પોતાના જમણી તરફ વળીને વીસ મીટર ચાલે છે અને ફરીથી તે પોતાના અહીંયાથી ફરીથી જમણી તરફ એટલે કેમ થશે? આ સાઈડ જમણી તરફ વળીને ત્રીસ મીટર ચાલે છે. અહીંયાથી તે કેટલું ચાલે છે? ત્રીસ મીટર ચાલે છે. પછી શું કીધું છે કે અંતે તે પોતાની જમણી તરફ વળીને, અહીંયાથી ફરી તે જમણી તરફ, હવે એનું મુખ કઈ દિશામાં છે? પશ્ચિમ દિશામાં. હવે એની જમણી તરફ એટલે કેમ થશે? ઉપરની સાઈડ. જમણી તરફ વળીને કેટલું ચાલે છે? તે સો મીટર ચાલે છે. અહીંયાથી આમ જમણી તરફ વળીને તે કેટલું ચાલે છે? સો મીટર ચાલે છે. તો હવે તે શરૂઆતના બિંદુથી કેટલું દૂર હશે એ આપણને પૂછ્યું છે. એનું શરૂઆતનું બિંદુ છે આ અને આ અંતિમ બિંદુ છે આ, આપણને દૂરી પૂછી છે. તો આપણે જોયું હતું કે પાયથાગોરસનો નિયમ શું થશે કે જે પણ આ બંનેનો સ્ક્વેર હોય, આ બંનેનો સ્ક્વેર is equal to આ બંનેનો સ્ક્વેર થઈ જાય છે. બેઝિક સમજાવું.
જેમ કે આ એ છે, બી છે અને સી છે. તો પાયથાગોરસનો નિયમ શું કહે છે કે જ્યારે પણ તમે એ બીનો સ્ક્વેર કરશો, એમાં પ્લસ બી સીનો સ્ક્વેર કરશો, is equal to A સીનો square. આ પાયથાગોરસનો ફોર્મ્યુલા છે જેનાથી તમને આનો આન્સર મળશે. એનો મતલબ કે એ બીનો સ્ક્વેર એટલે કે અહીંયા જેટલી પણ દૂરી છે એનો વર્ગ કરશો, બી સીનો વર્ગ એટલે અહીંયાથી અહીંયાની જેટલી દૂરી છે એનો વર્ગ કરશો, એટલે એ સીના વર્ગ જેટલો તમારો જવાબ આવશે. હવે અહીંયા પણ આ ત્રિકોણ બને છે તો આપણે પાયથાગોરસનો નિયમ મૂકવો પડશે. એના માટે તમારે શું જોઈએ? એથી બીની દૂરી જોઈએ અને બીથી સીની દૂરી જોઈએ. તો એ સૌથી પહેલાં શોધી લઈએ. આપણને ખબર છે કે અહીંયાથી આ જે ટોટલ છે એ કેટલું હતું? નેવું મીટર. આ જ જે ત્રિકોણ છે એ હું અહીંયા સાઈડમાં બનાવું છું એટલે તમને ક્લિયર થાય. આ જ જે ત્રિકોણ છે એ મેં અહીંયા સાઈડમાં બનાવેલું છે. આપણને ખબર છે કે આ જે નેવું, ટોટલ નેવું હતું, જેમાંથી આટલો ભાગ કેટલો હતો? ત્રીસ હતો. આ જે ટોટલ નેવું છે જેમાંથી આટલું તો કેટલું છે? ત્રીસ છે. તો નેવુંમાંથી ત્રીસ માઇનસ કરું તો આ બાકીનો કેટલો વધે પાર્ટ? સાહીઠ. એટલે આટલું આટલો જે પાર્ટ છે કેટલો છે? સાહીઠ છે. અને પછી આપણને ખબર છે કે જે ટોટલ છે કેટલું છે? સો આપેલું છે, જેમાંથી આટલું કેટલું છે? અહીંયા વીસ છે, એટલે આટલું કેટલું છે? વીસ છે. ટોટલ સો, જેમાંથી આટલું કેટલું છે? વીસ. તો સોમાંથી વીસ જશે તો આ પાર્ટ કેટલો આપેલો છે? એંસી આપેલો છે. તો હવે આપણને પૂછ્યું છે કે પાયથાગોરસનો નિયમ એટલે એ સીનો સ્ક્વેર, એ બીનો સ્ક્વેર પ્લસ બી સીનો square is equal to A સીનો square. તો સાહીઠનો સ્ક્વેર પ્લસ એંસીનો સ્ક્વેર is equal to શું થશે? તમારે આ બંનેની દૂરી, આટલી દૂરી મળશે. હું માની લઉં કે આ એ છે, આ બી છે અને આ સી છે. તો એ બીનો સ્ક્વેર પ્લસ બી સીનો square is equal to A સીનો square, એટલે આની લંબાઈ આપણને મળશે. હવે આપણે જોઈએ કે છનો વર્ગ, સાહીઠનો નથી ખબર, છનો તો ખબર છે ને? છનો વર્ગ કેટલો થાય? છત્રીસ. અને આ જ્યારે પણ સ્ક્વેર આપેલો હોય તો ઝીરો ડબલ કરી દેવાનો, પ્લસ આઠનો ચોસઠ અને બે જીરો, આ બંનેનો સરવાળો કરશો એટલે તમને આના વર્ગ જેટલો મળશે. તો આ બંનેનો સરવાળો કેટલો થાય? અને હવે આ બંનેનો વર્ગ એટલે કે એ સીના વર્ગ જેટલો મળશે. હવે આને વર્ગ છે એટલે વર્ગને હું આ સાઈડ લઈ જાઉં એટલે શું થશે? A C is equal to શું થશે? આ વર્ગમૂળમાં જતું રહેશે અને આનું વર્ગમૂળ આપણે નીકાળીશું તો કેટલો જવાબ આવશે? સો. સો મીટર તમારો જવાબ આવશે. તો આપણને આટલી દૂરી પૂછેલી હતી તો એનો જવાબ શું થઈ જશે? સો મીટર તમારો જવાબ થઈ જશે. છ વ્યક્તિઓ એબીસીડી ઈ અને એફ ગોળ ટેબલની ફરતે ટેબલના કેન્દ્ર તરફ મોઢું રાખીને બેઠા છે. પઝલનો તમને ક્વેશ્ચન આપેલો છે સિટિંગ અરેન્જમેન્ટનો, અને સિટિંગ અરેન્જમેન્ટમાં એક વર્તુળ આકાર આપેલું છે એન્ડ એની અંદર છ વ્યક્તિઓ બેઠા છે. તો હું અહીંયા એક ડ્રો કરી લઉં છું.
આ એક વર્તુળ છે જેમાં તમને કીધું છે છ વ્યક્તિઓ બેઠા છે, તો હું છ વ્યક્તિઓ દોરી લઉં છું. છ વ્યક્તિઓ બેઠા છે અને મેં તમને જે સિટિંગ અરેન્જમેન્ટ કરાવી હતી એની અંદર વર્તુળ આકારમાં મેં તમને સમજાવ્યું હતું કે જે વર્તુળ આકાર છે એને તોડીને તમે એક સિંગલ લાઇનમાં કરીને એ સિંગલ લાઇનમાંથી તમે ક્વેશ્ચન સોલ્વ કરી શકો છો. તો આપણે બંને રીતે કરીએ. જેમ કે આ જે વર્તુળ છે જેને હું અહીંયાથી આમ તોડી દઉં છું તો એ શું થઈ જશે? એક સિંગલ લાઇન થઈ જશે. કેમ કેમ સિંગલ લાઇનમાં કરવાનું? કેમ કે જો તમે આમાં કરશો તો પણ સારું છે, પણ જ્યારે તમને હાર્ડ ક્વેશ્ચન પૂછાશે ત્યારે જો તમે સિંગલ લાઇનમાં કરશો તો તમને ડાબા જમણામાં જે છે એમ એમાં તકલીફ નહીં પડે. એકદમ અહીંયાથી ઇઝી ખબર પડી જશે કે આની ડાબી તરફ કોણ છે, જમણી તરફ કોણ છે. કેમ કે અગર એ અહીંયા અહીંયા આ સાઈડ એનું મુખ હોય, બધાનું મુખ કઈ દિશામાં છે? અંદરની દિશામાં છે. તો અંદરની દિશામાં છે તો બધાની ડાબી અને જમણીમાં એક્ઝામમાં સ્પીડમાં કરવા જતાં પ્રોબ્લેમ થાય છે. પણ જો તમે આને એક સીધી રેખામાં કરશો તો એકદમ ઇઝી થઈ જશે. ચાલો હું સમજાવું કે છ વ્યક્તિઓ છે તો આ સીધી જ રેખામાં હું છ વ્યક્તિઓ મૂકી દઉં છું. પછી શું કીધું છે કે એ અને એફની વચ્ચે સી બેઠો છે. આપણે અહીંયા સાઈડમાં ઇક્વેશન લખી દઈશું. શું કીધું છે કે એ અને એફની વચ્ચે સી બેઠો છે. હવે એફ આ તરફ પણ હોઈ શકે છે અને એફ આ તરફ પણ હોઈ શકે છે, એ બંનેની વચ્ચે ક્યાંક સી બેઠો છે. પછી શું કીધું છે કે ઈને જમણે એક જગ્યા છોડીને બી બેઠો છે. શું કીધું છે? ઈને જમણે, ઈ જે છે એની જમણી તરફ, એટલે એને આપણે કેવી રીતે દોરતા હતા? આવી રીતે જમણી તરફ એક જગ્યા છોડીને, એટલે એક વ્યક્તિ છોડીને કોણ બેઠું છે? બી બેઠો છે. તો એને આપણે આવી રીતે ડ્રો કરી લઈશું. પછી શું કીધું છે કે એફના ડાબે એક જગ્યા છોડીને, એફ જે છે એની ડાબી બાજુ એક જગ્યા છોડીને, એક વ્યક્તિ છોડીને ડી બેઠો છે. તો અહીંયા કોણ આવી જશે? ડી આવી જશે. બસ આટલી જ ઇન્ફોર્મેશન આપેલી છે જેમાંથી આપણને આ છ વ્યક્તિઓને આમાં બેસાડવાના છે. તો વર્તુળાકાર છે એટલે હું ગમે ત્યાંથી આને શરૂઆત કરી શકું છું. અને અહીંયા જોઉં કે અહીંયા ત્રણ વ્યક્તિઓ મને દેખાય છે, તો હું અહીંયાથી સ્ટાર્ટ કરવાનો ટ્રાય કરું. એમાંથી હું ફર્સ્ટ લઈને ચાલુ સૌથી પહેલાં કે અહીંયા એ, સી અને એફ હું અહીંયા મૂકી દઉં છું. તો અહીંયા શું કીધું છે કે એફની ડાબી તરફ બી, બધાનું મુખ આપણે અંદરની દિશામાં છે એટલે એક જ દિશામાં આપણે આવી રીતે લઈએ છીએ. અને એફની ડાબી બાજુ એક વ્યક્તિ છોડીને ડી છે, તો અહીંયા હું જોઉં છું કે એફની ડાબી બાજુ તો એક છોડીને એ છે, તો અહીંયા તો હું ડીને મૂકી જ નથી શકતી. તો આ જે ઇક્વેશન છે ફર્સ્ટ વાળી આપણી શું થઈ ગઈ? રોંગ થઈ ગઈ. તો હવે આપણે સેકન્ડ ચેક કરશું કે અહીંયા હું એફ મૂકીશ, અહીંયા સી અને અહીંયા એ, આવી રીતે હું મૂકું છું. હવે જોઈએ કે એફની ડાબી તરફ આ શું છે? એક વર્તુળાકાર છે, એટલે એફની ડાબી તરફ એટલે આ સાઈડ જતું રહેશે. એફની ડાબી તરફ એટલે આ વ્યક્તિ એક વ્યક્તિ છોડીને, એટલે એક વ્યક્તિ છોડીને અહીંયા કોણ બેઠું છે? ડી બેઠો છે. અને પછી કીધું છે કે ઈની જમણી તરફ એક છોડીને બી બેઠો છે, તો હવે એ બે જ જગ્યા રહી છે. હું ઈને અહીંયા મૂકું ત્યારે જ તેની જમણી તરફ કોણ થઈ જશે? બી થઈ જશે. તો આ થઈ ગઈ તમારી પઝલ સોલ્વ. આવી રીતે તમારે સિંગલ લાઇનમાં કરશો તો એકદમ સ્પીડમાં અને ઇઝીલી કરી શકો છો. અને આમાં સેમ વર્તુળ જ છે, જેમ કે અહીંયા હું આને ગમે ત્યાંથી ગોઠવી શકું છું કે એફ, સી, એ, ઈ, ડી અને બી. આ તમે વર્તુળમાં મૂકી દો તો પણ આમ સેમ જ થઈ ગયું. ઓકે, તો હવે આના ઉપરથી ક્વેશ્ચન શું પૂછ્યા છે આપણે જોઈએ કે કયા બે વ્યક્તિઓની વચ્ચે ડી બેઠો છે. કયા બે વ્યક્તિઓની વચ્ચે ડી બેઠો છે આપણે જોવાનું છે કે ડી અહીંયા છે તો એની આજુબાજુ કયા વ્યક્તિ છે? બી અને ઈ. તો આનો જવાબ શું થઈ જશે? ઓપ્શન બી, કે બી અને ઈની વચ્ચે ડી બેઠો છે. પછી શું પૂછ્યું છે કે નીચેનામાંથી કોણ એની જમણી બાજુ બેઠો છે? એની જમણી બાજુ આપણને પૂછ્યું છે. હવે આમાં જોતા કરતાં અહીંયા જ જુઓ કે એ અહીંયા છે તો અહીંથી ઇઝીલી ખબર પડી જશે કે જમણી તરફ આમ, અને જમણી તરફ કોણ બેઠું છે? ઈ બેઠો છે. અહીંયાથી બી તમે જોઈ શકો છો કે આ એ છે એનું મુખ અંદરની દિશામાં છે, તો એનું જમણી તરફ એટલે કોણ બેઠું છે? ઈ બેઠો છે. તો ઓપ્શન એ તમારો આન્સર થઈ જશે. જમણી બાજુ કોણ બેઠું છે એમ પૂછ્યું હતું. પછી છે કે કયા બે વ્યક્તિઓની વચ્ચે એફ બેઠો છે? એફ જે છે કે કયા બે વ્યક્તિઓની વચ્ચે બેઠો છે આપણે જોવાનું છે કે તો એફ છે તો એ કોની કોની વચ્ચે બેઠો છે? બી અને સીની વચ્ચે. અહીંયાથી પણ તમે જોઈ શકો છો. આવી રીતે જો તમે સિંગલ લાઇનમાં બનાવો તો ફરી આવી રીતે વર્તુળમાં મૂકવાની જરૂર નથી. સ્ટાર્ટિંગમાં તમને થોડું હાર્ડ લાગશે, પણ જેમ તમે પ્રેક્ટિસ કરશો એમ આ સિંગલ લાઇનવાળું એકદમ ઇઝી બની જશે કે એફ છે એની આજુબાજુ કોની વચ્ચે બેઠો છે? તો એક તરફ કોણ છે? સી, અને એક તરફ કોણ છે? બી. સી અને બીની વચ્ચે બેઠો છે. તો સી અને બી, ઓપ્શન સી, સી અને બીની વચ્ચે કોણ? એફ બેઠો છે. તો આજે આપણે PYQ કમ્પ્લીટ કર્યા છે, પીવાયક્યુનો પાર્ટ ટુ કમ્પ્લીટ કર્યો છે અને પાર્ટ વન બી કમ્પ્લીટ કર્યો હતો, જેની અંદર આપણે અમુક પ્રશ્નો જોયા હતા, અને આજે પાર્ટ ટુ કમ્પ્લીટ કરીએ છીએ જેની અંદર પરફેક્ટ તમારી એક્ઝામમાં જે પૂછાઈ ગયેલા પ્રશ્નો છે એને આપણે રાઇટ એપ્રોચ કે એક્ઝામમાં આવા પ્રશ્નો પૂછાય તો એને કેવી રીતે સોલ્વ કરવા એ આપણે જોયું હતું. તો અમે અમારી ચેનલને ખાસ તમે સબસ્ક્રાઈબ કરી દેજો. જો તમે psi અને constable ની તૈયારી કરતા હોય તો ખાસ તમે સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી નવા નવા વિડીયોની અપડેટ્સ તમને મળતી રહે. તો મળીએ હવે એક નવા વિડીયોમાં નવા કોન્સેપ્ટ સાથે.